તો મિત્રો, માંડ માંડ કરીને ગાડી મૂકી દીધી છે. હવે જવાનો વારો આયા ઘરે, બરોબર? હાફી જ આટલી ગાડી મૂકતા મૂકતા, બરોબર?
Amazing!
Hello મિત્રો, જો આજે આપણે જવાનું છે ગાડી લઈને ખડ લેવા. જોઈ શકો છો, દાંતડુંને લુગડું ભરાવી દીધું છે, બરોબર?
Amazing!
ચાલો આપણે જેવી ખડ લેવા. જુઓ, ગાડી પર બેસી ગયો છું, જોઈ શકો છો, બરોબર? અમે આવી ગયા હવે રસ્તામાં. જોઈ શકો છો, આપણી ગાડી જાય છે જણા નાના નાના કરતી, જણા નાના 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 ટન નાના નાના. આપણે ફાઇનલી જો આટલે પહોંચી જાય છીએ, બરોબર? મિત્રો, જો ફાઇનલી પહોંચી આ એટલા પહોંચી જાય છે. કેવું લાગે છે રોડ? એકદમ ગાંડીગીર જેવો લાગે છે ને રોડ, બરોબર? જોઈ શકો છો. જવી છે તારે મેં ખડ લેવા. વિડીયોમાં બન્યા રહો જો નવા.
Amazing!
Hello, finally મિત્રો, હું આપણા ખડ કાપવાના લોકેશન ઉપર ભાગી ગયો. જોઈ શકો છો, આ બધે ખડ ખડ જ છે. જો, આ લઈ લીધું લુગડું, આ લઈ લીધું દાંતડું. આ બધું ખડ કાપવાનું છે. આ જોઈ લો, ખડ કેવું જોઈ શકો છો તમે. ખડ જોઈ લો, કેવું ખડ દેખાય છે ને? ખડ કેવું દેખાય? કંઈક આવું લોકેશન લાગાય નહીં. જોઈ શકો છો તમે, આપણી ગાડી આમ જો પડી. હવે ખડ કાપીને વીડિયો.
Amazing!
Hello મિત્રો, ફાઇનલી આપણે ખડ કાપી લીધું છે. જોઈ શકો છો, આપણી ગાડી પડી ખડ પડ્યું છે. જેટલું ખડ નથી, બીજું ખડ તમને દેખાડવાનું છે, બરોબર? વિડીયોમાં બન્યા રહો. જો, ગાડી હારે કંઈક આ રીતનું દાંતડું ભરાઈ દીધું છે. આટલું ખડ અહીં લુગડું પાથરી દીધું છે. બીજું ખડ અહીં કણ છે, બધું લઈ જ જવાનું. જો, બીજું ખડ અહીં કણ જોઈ લો, જોઈ શકો છો. આટલું કાપ્યું, આ કાપ્યું. આમ જો ખડ તો જો, નરું ખડ જ છે. આમ જો, કંઈક આવું લોકેશન લાગ્યું.
Amazing!
જુઓ ને, અમે ગાડી બાંધીને ભાઈ બાંધી દઈએ. હાલો મિત્રો, જો મિત્રો, અમે ખડ ભરી લીધું છે લુગડામાં. હવે આને બાંધવાનું, પછી ગાડી પર મૂકવાનું છે. જોઈ શકો છો, જો ખડ આટલું કાપી લીધું. આમ તો હુંડિયા જેવું ખડ. આમ તો જો, આવું ખડ મફત મળે, બોલો. જો મિત્રો, અમે બાંધી દીધી છે ગાડી. હવે આટલામાં કોઈ દેખાતું નથી. આટલું મારે એકને હાથે મૂકવાનું છે. આ જો, આ ખડ આ ગાડી ઉપર હાથે મૂકવાનું મારે.
Amazing!
તો મિત્રો, માંડ માંડ કરીને ગાડી મૂકી દીધી છે. હવે જવાનો વારો આયા ઘરે, બરોબર? હાફી જો આટલી ગાડી મૂકતા મૂકતા, બરોબર?